Preview.
આજરોજ જૂના ડીસા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્યમાન આરોગ્ય મંદિર જૂના ડીસા 2ના સેજામાં આવતા બનાસ નદીના સામેના કાંઠા પર આવેલ ફિલ્ડ વિસ્તાર વીડી ગામમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર જૂના ડીસા 2 દ્વારા આયુષ્યમાન કાર્ડ નીકાળવા માટે કેમ્પ રાખેલ હતો. તેમાં વીડી ગામના આયુષ્યમાન લાભાર્થીઓએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. જેમાં આયુષ્યમાન આરોગ્ય મંદિર જૂના ડીસા 2ના આરોગ્ય કર્મચારી શ્રી અરવિંદભાઈ દિલવાડિયા અને કોમ્યુનિટી હેલ્થ ઓફિસર શ્રી શિવાનીબેન રાઠોડ દ્વારા ગામના તમામ લાભાર્થીઓના 10 લાખવાળા કાર્ડ બનાવેલા હતા. વધુમાં આ કેમ્પમાં સફાળો જેરૂપજી સુદેશા દ્વારા ઘરે ઘરેથી લાભાર્થીઓને બોલાવી લાવી તેમના જરૂરી આધાર પ્રમાણપત્રોને ભેગા કરી દરેકને આ કાર્ડ બની જાય તે માટે અથાગ પ્રયત્નો કરીને આ પ્રોગ્રામને સફળ બનાવવાના પ્રયાસ કરાયા. આ પ્રોગ્રામમાં વીડીના તમામ લાભાર્થીઓને આયુષ્યમાન કાર્ડ બનાવડાવી એક અનેરો આનંદ લીધો હતો.